સરહદ ડેરીના સૌજન્યથી આજે ભુજના સ્મૃતિવન ખાતે ઊંટ કેમલ મિલ્કની એક કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને કેમલનું દૂધ ડાયાબિટીસ માટે અસરકારક હોવાની વાતને વ્યાપક બનાવવા માટેનો નિર્ધાર આ કોન્ફરન્સમાં કરાયો. દેશનો સૌપ્રથમ ઊંટના દૂધનો પ્લાન્ટ કચ્છમાં સરહદ ડેરીએ અખત્યાર કર્યો છે. એશિયા ખંડમાં માત્ર ચાર દેશમાં આ ઊંટના દૂધનો પ્લાન્ટ કાર્યરત છે, જેમાં બે દુબઈમાં, એક પાકિસ્તાનમાં અને એક ભારતમાં, એ માત્ર કચ્છમાં છે. ઊંટની સૌથી વધુ વસ્તી દેશમાં હોય તો ત્રણ જિલ્લાઓમાં છે, જેમાં કચ્છ, બનાસકાંઠા અને રાજસ્થાનમાં ઊંટની સંખ્યા વધારે છે. ત્યારે ખાસ કરીને બે હજાર સત્તરની સાલમાં દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ઊંટના દૂધને જે મેડિકલની રીતના ઉપયોગ થાય તે પ્રકારનું વાતાવરણ પ્રસ્થાપિત કરવા માટેનું એક આહવાન કર્યું હતું. આ આહવાન સરહદ ડેરીએ ઝડપી લીધું હતું. તેમના ચેરમેન વલમજીભાઈ હુંબલ અને તેની ટીમે આ આહવાન ઝડપી લીધું હતું. દરમિયાનમાં ખાસ કરીને ડાયાબિટીસ અને અન્ય રોગ માટે ઊંટડીનું દૂધ ખૂબ જ અસરકારક છે. આ વસ્તુને ધ્યાને લઈ ઊંટડીની દૂધ સહિતની જે આઇટમો છે તે માર્કેટમાં ફરતી થાય તેનો સૌપ્રથમ પ્રયાસ અમૂલ ડેરીના સૌજન્યથી સરહદ ડેરીએ કર્યો છે. દરમિયાનમાં આજે સ્મૃતિવનના કોન્ફરન્સ હોલ ખાતે એક કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને આ કોન્ફરન્સમાં સરહદ ડેરીના ચેરમેન વલમજીભાઈ હુંબલ, કલેક્ટર અમિત અરોરા, જિલ્લા વિકાસ અધિકારી શ્રી પ્રજાપતિ સાહેબ, જિલ્લા આરોગ્ય અધિકારી અને કુલપતિ ડૉક્ટર મોહનભાઈ પટેલ, ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના ડૉક્ટર સુરેશભાઈ રૂડાણી, ડૉક્ટર આલાપ અંતાણી સહિતના તજજ્ઞ ડૉક્ટરો પણ આ આ પ્રસંગે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સાથોસાથ ઊંટ ઉછેરક માલધારી સંગઠનના આશાભાઈ રબારી પણ ખાસ જોડાયા હતા. સહજીવન સંસ્થાએ પણ સપોર્ટ કર્યો હતો. આ તમામની સહયોગમાં આખું આ કોન્ફરન્સ ઉજવવામાં આવી હતી. બે સેશન્સમાં કોન્ફરન્સ પરિપૂર્ણ કરવામાં આવી હતી. ખાસ કરીને યુનેસ્કો દ્વારા આ સમગ્ર બે હજાર ચોવીસનું વર્ષ કેમલ મિલ્ક માટે ઉજવવામાં આવ્યું છે, ત્યારે ખાસ કરીને વલમજીભાઈ હુંબલને આ વિચાર આવ્યો હતો અને તેમણે આજે આ કોન્ફરન્સ માટે નિમિત્ત બન્યા હતા અને આખા વર્ષ દરમિયાન આ ઊંટણીના દૂધનું વર્ષ ઉજવવાનું અને તેની પ્રોડક્ટ માર્કેટમાં મૂકવાની અને ખાસ કરીને ડાયાબિટીસના દર્દીઓને સારું થાય આ દૂધથી તે પ્રકારનું વાતાવરણ પ્રસ્થાપિત કરવા માટે આજે કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. દીપ પ્રાગટ્ય બાદ તજજ્ઞ જે તબીબો છે ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના, તેમણે પણ આ પ્રકારની માહિતી આપી હતી અને અલગ અલગ પ્રકારની માહિતી આપી. ઉચ્ચ ઊંટ ઉછેરક સંગઠનના જે પદાધિકારીઓ છે તેમણે પણ આ પ્રકારની માહિતી આપી હતી અને ખાસ કરીને સરહદ ડેરી દ્વારા આ ઊંટણીના દૂધની અલગ અલગ પ્રકારની આઇટમો બને અને માર્કેટમાં ફરતી થાય અને ખાસ કરીને ડાયાબિટીસના દર્દીઓ માટે આ ઊંટણીનું દૂધ આશીર્વાદરૂપ બને તેવી માહિતી AAMTAK ટીવી સાથેની વાતચીતમાં ચેરમેન વલમજીભાઈ હુંબલ અને કલેક્ટર અમિત અરોરાએ આપી હતી.
डेयरी द्वारा कैमल मिल्क कॉन्फ्रेंस का स्मृति वन में आयोजन किया गया था।
कैमल मिल्क के जो लाभ हैं डायबिटीज़ में, ऑटिज़्म में, वो लोगों तक पहुँचे, जो उसके बेनिफिट्स हैं वो डॉक्यूमेंट हो, उनकी पब्लिसिटी हो, जो एक्सपर्ट्स हैं डेयरी इंडस्ट्री के कैमल मिल्क के साथ जुड़े हुए उनसे हम लोग सीखें और इस कैमल मिल्क इंडस्ट्री को हम लोग किस तरह एक अलग स्तर पे ले जाके मिल्क कलेक्शन बढ़ा सकें, उनकी प्रोसेसिंग कर सकें, उनकी सप्लाई चेन को एफिशिएंट कर सकें, उसके ऊपर एक सिंपोजियम का यहाँ आयोजन किया गया था। तो सरहद डेयरी को खूब खूब शुभकामनाएं कि सरहद डेयरी जितने भी एक्सपर्ट्स हैं उनके साथ मिलके एक रोड मैप बना सके कि नेक्स्ट कैमल मिल्क रेवोल्यूशन Kutch से।
કેમલ મિલ્ક માટે આજની જે કોન્ફરન્સ છે એ આમ તો કચ્છ માટે ખૂબ મહત્ત્વની છે, પણ યુનેસ્કો દ્વારા આખું વર્ષ કેમલ મિલ્ક માટે ઉજવણી કરવાનું જ્યારે વિશ્વ સંસ્થાઓએ નક્કી કર્યું છે ત્યારે સરહદ ડેરીને એમ થયું કે લગભગ ઇન્ડિયામાં કેમલ મિલ્કની જે વસ્તી છે, કેમલની વસ્તી છે એ કચ્છ, બનાસકાંઠા અને રાજસ્થાનમાં છે. અને બે હજાર સત્તરમાં મોદી સાહેબની સૂચનાથી આપણે કેમલ મિલ્કનો પ્લાન્ટ અહીં સરહદ ડેરી કચ્છમાં શરૂ કર્યો. એ ફર્સ્ટ ઇન ઇન્ડિયા છે. જેમ કે અમૂલમાં લખીએ છીએ ટેસ્ટ ઓફ ઇન્ડિયા, એવી રીતે આ જે પ્લાન્ટ છે એ ફર્સ્ટ ઇન ઇન્ડિયા, એટલે આખા દેશમાં માત્ર કેમલ મિલ્ક માટેનો એક જ પ્લાન્ટ છે. એશિયા ખંડમાં ચાર પ્લાન્ટ છે, એમાં તો બે દુબઈ છે, એક પાકિસ્તાન ને ભારતનો અહીં કચ્છમાં. આના માટે કચ્છે ગૌરવ લેવું જોઈએ અને આની જે ટ્રેડિશનલ વેલ્યુ છે, મેડિસિન જે વેલ્યુ છે, એ વેલ્યુ પબ્લિક સુધી પહોંચાડવા માટે એમના તજજ્ઞો છે, સાયન્ટિસ્ટો છે, ડેરી ઉદ્યોગ સાથે કામ કરનાર માણસો છે અને આ દૂધ માટે જે લોકોએ અભ્યાસ કર્યો છે, પેપર તૈયાર કર્યા છે, રિસર્ચ કર્યું છે, એવા જાણકાર અને ટેકનિકલ લોકોને અહીંયા બોલાવ્યા છે. એનઆરસીસી એટલે નેશનલ કક્ષાની કેમલ મિલ્કની રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ છે, એમને અને આઈએમએ ભુજ, આમ તો કચ્છ કહીએ, ડૉક્ટરનું જે યુનિયન છે, એ બધાને એટલા માટે બોલાવ્યા છે કે ટેકનિકલ આમના જે ગુણદોષ છે એ બધાની સાથે અમે મૂકી શકીએ, શેર કરી શકીએ, સાયન્ટિસ્ટોએ જે અભ્યાસ કર્યો છે એ અભ્યાસનું તારણ કરી શકીએ, સરકારની એજન્સીઓએ જે મંજૂરીઓ આપી છે એ ડૉક્ટરો સુધી પહોંચાડીએ, પ્રજા સુધી પહોંચાડીએ. અને ડૉક્ટર એક એવું હથિયાર છે જે બધાએ ચાલ બધી જગ્યાએ ચાલે અને હેલ્થ માટે અક્ષીર ઉપાય કરનાર ડૉક્ટરો જે છે એમને પણ પૂરી જાણકારી મળે. સદનસીબે સમગ્ર ઇન્ડિયામાં કેમલ મિલ્કનો એક જ પ્લાન્ટ છે અને અમે કેમલ મિલ્કનું ઓર્ગેનિક સર્ટિફિકેશન પણ લઈ લીધું છે. આજે માનનીય કલેક્ટર સાહેબે પણ એમના ઉદ્બોધન ઉદ્બોધનમાં કીધું કે આ ઓર્ગેનિક પ્રોડક્ટ જેવી જ પ્રોડક્ટ છે, ઓર્ગેનિક છે, એના માટેનું અમે સર્ટિફિકેશન એ કરાવી લીધું છે. એમના જે ગુણધર્મો છે, ન્યુટ્રિશન વેલ્યુ જે જળવાવી જોઈએ એ જળવાઈને એની જે પ્રોડક્ટ અત્યારે અમૂલ બનાવે છે ડેરી અને અમૂલ થ્રુ વેચાણ કરે છે, એમાં ચોકલેટ છે, પાવડર છે, દૂધ છે, ફ્લેવર મિલ્ક છે, આ અને આઈસ્ક્રીમ પણ અમે શરૂ કરી છે. આ બધી બનાવટો પબ્લિક સુધી જાય અને પોપ્યુલેશન થાય ને પ્રજામાં આની જે ઔષધીય ગુણો છે એની પ્રતીતિ થાય, એના માટેનું આજનું આ ટેકનિકલ સેશન અહીં રાખવામાં આવ્યું છે.
મારું નામ આશાભાઈ રામાભાઈ રબારી, મેં કચ્છ ઉચ્છેર ઊંટ માલધારી સંગઠન અધ્યક્ષ.
ખાસ આજે અમૂલ દ્વારા કેમલ મિલ્કને લઈને
આજનો જે અમૂલ દ્વારા કાર્યક્રમ જે થયો છે અને અગાઉ પણ જ્યારે ઊંટ માલધારીને જે વખતે જે સમયે એમને કોઈ રોજગારીની વ્યવસ્થા નહોતી, એમનું દૂધ કોઈ લેતું નહોતું, એમના બચ્ચાને ધવરાવે અને અનેક માણસોને પીવડાવે અને પોતે પીએ, એ સમયે ચાલતા ચાલતા પછી પંદરથી વીસ રૂપિયાનો આ હોટલોમાં ચાલુ થયો. જ્યારેથી કરી સરકારશ્રીએ રેટ દૂધના વધાર્યા અને સરહદ ડેરીએ દૂધ ચાલુ કર્યો ત્યારથી કરી આ ઊંટ માલધારીને ફાયદો થયો છે. આજની તારીખમાં જે કાર્યક્રમ થઈ રહ્યો છે એમાં પણ વધુમાં વધુ માલધારીને ફાયદો થશે એવી આશા છે, કારણ કે જ્યારથી પચાસ રૂપિયા માલધારીને કીધા ત્યારથી કરીને ખરેખર જે માલધારીઓ ધંધો મૂકી દીધો, પોતે ઊંટ મૂકી દીધા હતા પહેલાં, એ પાછા ઊંટમાં આવી ગયા, પાછા ઊંટ રાખતા થઈ ગયા એ રેટ વધ્યાના કારણથી.
શું કહીશો?
ના, ઊંટ માલધારીને ખરેખર જે જે ફાયદો થાય છે જ, સો ટકા દેખાય છે, પણ વધુમાં વધુ હજી પણ ઊંટ માલધારીને ફાયદો થાય એ આશા રાખી.